વાત કરીએ સુરેન્દ્રનગરની. અહીં ગેરકાયદેસર ખોદકામ પર દરોડાની કામગીરી કરવામાં આવી. ચોટીલા પ્રાંત અધિકારી સહિતની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા. કાર્બોસેલ સહિતનો મુદ્દામાલ જપ્ત કરી લેવામાં આવ્યો છે. અસુદ્રળી, ખંપાળિયા, વગડિયા અને ઉમરડામાં દરોડાની કાર્યવાહી કરવામાં આવી. વિસ્ફોટક પદાર્થનો જથ્થો પણ અહીં જપ્ત કરાયો છે. મશીન સહિત બે કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી લેવામાં આવ્યો છે. આ સાથે જ પંદરથી વધુ ખનીજ માફિયાઓ સામે પણ કાર્યવાહી હાથ ધરાઈ.
રાજ્ય સરકારનો મુખ્ય અભિગમ છે કે જે પણ કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થતી હોય, ગેરકાયદેસર ખનિજનું ખનન થતું હોય, તે પ્રવૃત્તિઓને સંપૂર્ણપણે અટકાવી અને નેસ્તનાબૂદ કરવી. જેને ધ્યાનમાં રાખી અને અત્રેના સબ ડિવિઝનની અંદર સમાવિષ્ટ થાનગઢ અને મૂળી તાલુકાની અંદર જે ગેરકાયદેસર કાર્બોસેલનું જે ખનન અને વહન થાય છે, એ વહનને સંપૂર્ણપણે અટકાવવા માટે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ, મામલાદાર થાનગઢ, મૂળી અને ચોટીલાની સંયુક્ત ટીમોએ સવારે છ વાગે મૂળી તાલુકાના અસુદ્રાળી મૂળી તાલુકાના અસુદ્રાળી, ખંપાળિયા, વગડિયા, ઉમરાળા અને ગઢડા એમ પાંચ ગામોની અંદર રેડ કરવામાં આવેલી હતી અને આ રેડ દરમિયાન અંદાજિત સાડી ત્રણસો મેટ્રિક ટન કાર્બોસેલ જપ્ત કરવામાં આવેલો છે. સાથે સાથે અઠ્યાવીસ ચરખી છે, પાંચ ટ્રેક્ટર છે, પાંચ કમ્પ્રેસર, ચાર જનરેટર તેમજ બેટરી તેમજ એક્સપ્લોઝિવ મટીરિયલ જે ઉપયોગ થાય છે એ એક્સપ્લોઝિવ મટીરિયલનું એક બોક્સ એમાં બસો નંગ મળી આવેલ છે. તેમજ એક હિટાચી, એક ડમ્પર અને એક લોડર, આમ મળીને કુલ બે કરોડથી પણ વધુનો મુદ્દામાલ છે જપ્ત કરવામાં આવેલો છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. સાથે સાથે પંદરથી પણ વધુ ખેડૂત ખાતેદારોએ આ કોઈપણ પ્રકારની બિનખેતી કલેક્ટર સાહેબની મંજૂરી લીધા વગર બિનખેતી કૃત્ય કરેલું છે, એટલે કે ખેતીમાંથી બિનખેતી ફેરવ્યા વગર આ બિનખેતીનું કૃત્ય કરેલું છે અને બીજા પણ જુદા જુદા કાયદા અને જોગવાઈનો ભંગ કરેલ છે. તેમજ જમીન મહેસૂલ અધિનિયમ અઢારસો ઓગણસિત્તેર અને જમીન મહેસૂલ નિયમો ઓગણીસો બોતેરનો પણ ભંગ કર્યો છે, જે બદલ જે જમીન છે એ જમીન છે એ શરત ભંગ કરી અને શ્રી સરકાર દાખલ કરવા એટલે કે ખાલસા કરવા માટેની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.